નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજનો જે ઉપચાર છે કે અશક્તિ અને નબળાઈ. ઘણી વખત એવું થતું હોય છે કે અમુક પ્રકારની માંદગી શરીરમાં આવી જાય અથવા અમુક એવી બીમારી આવી જાય અથવા એવો ભયંકર તાવ આવી જાય, જેમ કે કોરોના કાળમાં જે તાવ આવતા હતા એટલા ખતરનાક તાવ હતા કે તાવ ઉતરી જાય પરંતુ તાવને લીધે આવી ગયેલી અશક્તિ દૂર થતી ન હતી. આ જ રીતે લાંબા ટાઈમ સુધી તાવ આવે, 10 દિવસ, 15 દિવસ કે ઘણા લોકોને એક એક મહિના સુધી જ્યારે તાવ આવે ને ત્યાર પછી આ જે તાવ જ્યારે મટી જાય તો તાવ મટે ત્યાર પછી એની અશક્તિ છે એ ઘણા લાંબા સમય સુધી શરીરમાં રહેશે, અશક્તિ દૂર થતી નથી. તો તાવ પછી આવેલી અશક્તિ અને નબળાઈ દૂર કરવા માટે તેમજ વૃદ્ધ 50 વર્ષ પછી અથવા અમુક એવી સમસ્યાને લીધે શરીરમાં રહેલી તમામ પ્રકારની અશક્તિ અને નબળાઈ દૂર કરવા માટેનો એક એવો જબરજસ્ત અને દેશી ઉપચાર છે કે જેનાથી એમ કહી શકાય કે માંદો માણસ ખાટલામાંથી દોડવા માંડે એવો પાવરફુલ દેશી ઇલાજ છે. અને એમાં ઘરગથ્થુ બે ત્રણ એવી વસ્તુઓ છે જેમાં એક છે ડુંગળી અને એક છે દેશી ગાયનું ઘી. દેશી ગાયનું ઘી છે એ ખૂબ જ પાવરફુલ ઔષધિ છે મિત્રો. ઘણા લોકો ખાસ કરીને ગામડામાં એવું બધા મોટાભાગના માને છે કે ભેંસનું દૂધ ખાવાથી વધારે શક્તિ આવે. ભેંસના દૂધ કરતાં ગાયનું દૂધ છે એ વધારે શક્તિશાળી અને શરીરમાં ઓજસ આપે છે. શરીર છે એમાં એક પ્રકારનું કુદરતી તેજ આવે છે ગાયના દૂધનું સેવન કરવાથી. હવે ગાયના દૂધનો અને ગાયના ઘીનો પ્રયોગ છે કે જેનાથી શરીરમાં આવેલી ગમે તેવી નબળાઈ હોય, ગમે તેવી અશક્તિ હોય કે કમજોરી હોય અને ખૂબ જ આસાનીથી ઘરે બેઠા મટાડી શકાય છે અને ખાટલામાં પડેલો માણસ પણ દોડવા લાગે એવો પાવરફુલ નુસ્ખો છે, એક પ્રયોગ છે. પ્રયોગમાં એવો છે, પહેલો પ્રયોગ તો એવો છે કે જે ડુંગળી હોય છે, ડુંગળી અને બને ત્યાં સુધી સફેદ ડુંગળી હોય તો વધારે સારું. સફેદ ડુંગળી છે એ વધારે શક્તિદાયક હોય છે. અથવા સફેદ ડુંગળી ન મળે તો જે લાલ જેવી ડુંગળી આવે છે એ પણ ચાલે. ડુંગળી છે ને ડુંગળી, આને દેશી ગાયના ઘીમાં શેકી લેવાની છે. દેશી ગાયનું ઘી છે ને એમાં એમ કહેવાય ને કે ભૂંજી લેવાની છે અને આ ડુંગળીનું દરરોજ એક ડુંગળીનું સેવન કરવાનું છે દેશી ગાયના ઘીમાં. અથવા એને એ રીતે પણ સેવન કરી શકાય કે દેશી ગાયના ઘીમાં ડુંગળી વઘારીને પણ એનું સેવન કરી શકાય. દિવસમાં ખાલી એક ડુંગળીનું સેવન કરવામાં આવે તો આના લીધે શરીરમાં આવેલી, આખા શરીરમાં રહેલી નબળાઈ, આંતરિક નબળાઈ હોય છે, આંતરિક કમજોરી હોય છે ને ધીમે ધીમે દૂર થઈ જાય છે. ત્યાર પછી ધ્યાનથી સાંભળી લેજો, નબળાઈ માટે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું દેશી ગાયનું દૂધ લેવાનું છે. આ દૂધને બરાબર ગરમ કરવાનું છે. બરાબર ગરમ થઈ જાય પછી દૂધને પાછું ઠંડુ પડવા દેવાનું છે. સાવ ઠંડુ પડી જાય, સહેજ ખાલી હુંફાળું રહે ત્યારે એની અંદર એક ચમચી દેશી મધ નાખવાનું છે. મધ નાખ્યા પછી દૂધને બરાબરનું હલાવવાનું છે, બરાબર મિક્સ કરવાનું છે.
હુંફાળું દૂધ હોય ત્યારે મધ નાખવાનું, ગરમા ગરમ હોય ત્યારે નાખવાનું નથી. અને એક ચપટી સૂંઠ નાખવાની છે. તમારે જો વધારે સ્વાદિષ્ટ આને બનાવવું હોય તો એક દાણો ઇલાયચીનો નાખી શકો છો. આ દૂધ છે એમાં મધને બરાબર મિક્સ કરી અને પછી રાત્રે સૂતી વખતે આ એક ગ્લાસ જેટલું દૂધ પીવાનું છે. માત્ર થોડા જ દિવસ, 5થી 7 દિવસ આ પ્રયોગ કરશો ને એટલે તમને ખુદને શરીરમાંથી દૂર થયેલી કમજોરીનો અહેસાસ થશે. તમામ પ્રકારની નબળાઈ આવી ગઈ હોય એ નબળાઈ દૂર થાય છે, અશક્તિ દૂર થાય છે. સાથે સાથે હજી એક એવો જ પ્રયોગ છે દેશી ગાયના દૂધનો. દેશી ગાયનું દૂધ છે એની અંદર 2 અંજીર લેવાના છે. દૂધ છે એ ગરમ કરવા મૂકો ત્યારે 2 અંજીરના નાના નાના ટુકડા કરી દૂધમાં નાખી અને દૂધને ગરમ કરવાનું છે, ખૂબ ઉકાળવાનું છે. દૂધને બરાબર ઉકળી જાય પછી આ દૂધ છે એને થોડું ઠંડુ રહે ને ત્યારે ધીમે ધીમે પી જવાનું છે. એમાં રહેલા અંજીરના ટુકડા ચાવી જવાના છે. દૂધના આ બેમાંથી કોઈ પણ એક પ્રયોગ કરવાનો છે. બંનેમાંથી કોઈ પણ એક પ્રયોગ કરો, સાથે એક ડુંગળી છે એ ઘીમાં ભૂંજેલી તમે નિત્ય સેવન કરો એટલે કોઈ પણ પ્રકારની બીમારી પછી આવેલી કમજોરી, ખાસ કરીને ટાઇફોઇડ જેવો તાવ હોય અથવા મેલેરિયા જેવો તાવ હોય તો આવા તાવ પછી મોટાભાગે અશક્તિ છે એ આવી જતી હોય છે. તો આ અશક્તિ દૂર કરવા માટેનો એક દેશી અને રામબાણ નુસ્ખો છે જેની કોઈ આડઅસર નથી અને તમામ પ્રકારની કમજોરી આનાથી દૂર થઈ જશે, શરીરમાં અનેક રીતે ફાયદો થશે. તો આ તો આજનો વિડીયો મિત્રો, ખૂબ ખૂબ આભાર, જય માતાજી.